હવે આજે આપણે જોવાના છે ધ્વનિ સિરીઝની અંદર પાર્ટ થ્રી. તો જેણે જેણે આપણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું એ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણે આ ચેનલની અંદર બધા દસમાના ટોપિક છે એ કવર કરવાના છીએ, બધે બધું અંદર આવી જવાનું છે. તો ધ્વનિ સિરીઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે એક કામ કરીએ, બહુ લેક્ચર જે વીસ વીસ મિનિટના થાય છે એના કરતા આપણે નાના નાના બંચ બનાવશું, હવે થોડાક પાર્ટ વધારે, બરોબર? ચાલો હવે જો કે ભાઈ એ આ આપેલું છે, આના આપણે શૂન્ય શોધવાના છે અને શૂન્ય ગોત્યા પછી આપણે શું ગોતવાનું? શૂન્યને ચકાસવાના છે. તો શૂન્ય શોધવા માટે આપણે શું આપેલું છે કે સિક્સ એક્સ સ્ક્વેર શું છે? Six x square minus three minus seven x. તો પેલા આને કયા ફોર્મેટમાં ફેરવવું પડે? આપણા જે જોઈતા ફોર્મેટ, એટલે કે એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો માં ફેરવવું પડે તો શું થાય? આપણે સરળતાથી મળે. એની વાત કરીએ તો પેલા એક્સ સ્ક્વેર વાળું પદ લખવાનું, સિક્સ એક્સ સ્ક્વેર પછી માઇનસ સેવન એક્સ એટલે એક્સ વાળું પદ અને પછી છેલ્લે સી બરાબર ઝીરો. તો આની અંદરથી આપણને ખબર પડી જાય કે ત્રણ અને છ નો ગુણાકાર, કોનો કોનો? ત્રણ અને છ નો ગુણાકાર એટલે કેટલા આવે છે? દુબાર છ તેરી અઢાર. અઢાર ના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો શું આવે? સાત. તો હવે જોઈએ કે કઈ રીતે ભાગ પડશે. હવે અઢાર છે તો છ છ માં છ ને ત્રણ તો નવ થાય, તો ચાલે નહીં, તો માઇનસ અઢાર પાછું આવવું જોઈએ. તો અઢાર ના બીજા કયા ભાગ પડે? નવ દુ અઢાર. તો એની અંદર માઇનસ નવ પ્લસ બે, નવમાંથી બે જાય તો સાત, એટલે હા સાત આવી ગયા. માઇનસ વાળું એવું તો અહીં લખી નાખીએ, શું આવશે? છ એક્સ સ્ક્વેર માઇનસ, હવે શું આવશે? નવ એક્સ. આપણે ભાગ પડ્યા નવ દુ અઢાર વાળો, માઇનસ નવ એક્સ પ્લસ ટુ એક્સ અને માઇનસ ત્રણ બરાબર જીરો. આ રીતે ભાગ પાડી દીધા. હવે આની અંદર શું કરવાનું કે છ એક્સ સ્ક્વેર માઇનસ નવ x two x minus three, આની અંદરથી કોમન કાઢશું આપણે ત્રણ અને એક્સ. તો શું વધશે અહીંયા? તો કે ટુ એક્સ સ્ક્વેર માંથી એક્સ કોમન નીકળી ગયો એટલે ખાલી એક્સ માઇનસ આમાંથી ત્રણ એક્સ કોમન નીકળી ગયા એટલે ખાલી બધા ત્રણ. હવે આમાંથી કઈ કોમન નીકળશે નહીં એટલે વન લખી નાખીએ તો શું આવશે? ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો. મેં પેલા જ કીધું હતું કે અહીંયા આવશે એ શું આવશે? અહીંયા આવશે, કઈ ફેર પડશે નહીં, બે કેવા આવશે? સરખા. તો આની અંદર આમાં શું આવશે? તો કે થ્રી એક્સ, સોરી આપણે two x minus three common કાઢી લો તો ટુ એક્સ માઇનસ થ્રી અને બીજું શું આવશે? તો કે three x plus one is equal to zero. તો આની અંદરથી આપણે બે પાર્ટ પડશે, શું આવશે? એક ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો અને બીજો પાર્ટ શું બનશે? થ્રી એક્સ પ્લસ વન બરાબર ઝીરો. તો એક્સ માં એક ઓલી સાઈડ જાય એટલે માઇનસ વન અને અહીંયા ગુણાકારમાં ત્રણ છે, ત્રણ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, તો એક્સ બરાબર માઇનસ એક ના છેદમાં ત્રણ. આ આપણને બીટા મળી ગયું. અને અહીંયા આવશે ટુ એક્સ માઇનસ ત્રણ ઓલી બાજુ જાય એટલે શું આવશે? પ્લસ ત્રણ, ટુ ઓલી સાઈડ જાય એટલે અહીંયા ગુણાકારમાં આમે જાય તો ભાગાકારમાં ત્રણ ના છેદમાં બે, આ મળી ગયું આપણને આલ્ફા.
તો આલ્ફા અને બીટા આપણને શું મળ્યા? એના શૂન્ય મળ્યા. શું મળ્યા? શૂન્ય. તો હવે આ શૂન્યને ચકાસીએ. બહુ મોટા અક્ષર થઈ ગયા. શૂન્યને ચકાસીએ. ચાલો, શૂન્યને ચકાસવા માટે આપણે શરૂ કરીએ. શું આવશે? તો કે પહેલું આલ્ફા ગુણ્યા બીટા અને બીજું હતું આલ્ફા વત્તા બીટા. આલ્ફા વત્તા બીટા માઇનસ બી ના છેદમાં એ અને આ હતું સી ના છેદમાં એ. આલ્ફા ગુણ્યા બીટા, આલ્ફા આપણને શું મળ્યું? તો કે ત્રણ ના છેદમાં બે, એને ગુણ્યા બીટા, બીટા કેટલું છે? માઇનસ એક ના છેદમાં ત્રણ, એટલે ગુણ્યા માઇનસ એક ના છેદમાં ત્રણ. આનો જવાબ શું આવે? ત્રણ દુ છ અને ત્રણ એકુ ત્રણ, એટલે ત્રણ દુ છ એટલે એક ના છેદમાં બે, પણ કેવા? માઇનસ. આમાં આ સાઈડ જોઈએ સી ના છેદમાં એમાં સી શું મળ્યો આપણને? સી મળ્યો છે માઇનસ ત્રણ, તો અહીંયા માઇનસ ત્રણ ના છેદમાં એ કેટલો છે? છ, ત્રણ દુ છ, આમાં માઇનસ એક ના છેદમાં બે, એટલે બે સરખા આવ્યા. એટલે આ બે સરખા એટલે શું થાય? આપણું શૂન્ય ચકાસાઈ ગયું. હવે આમાં જોઈએ, આમાં શું છે? આલ્ફા વત્તા બીટા, એટલે આલ્ફા શું છે? ત્રણ ના છેદમાં બે વત્તા બીટા શું છે? માઇનસ એક ના છેદમાં ત્રણ. હવે આમાં બાદબાકી થાય એટલે કુલ નીચે શું આવશે? તો બે ગુણ્યા આને શું કરશું? ત્રણ અને ઉપર ત્રણ ના ત્રણ વત્તા આ માઇનસ એક ના છેદમાં ત્રણ એને ગુણ્યા કેટલા કરશું? બે, એટલે ઉપર નીચે બે વડે ગુણ્યા, અહીંયા ઉપર નીચે ત્રણ વડે ગુણ્યા, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ તેરી નવ ના છેદમાં ત્રણ દુ છ વત્તા અહીં આવશે તો કે માઇનસ બે ના છેદમાં છ, નવમાંથી બે જાય તો કેટલા વધે? સાત, સાત ના છેદમાં સાત ના છેદમાં છ. આ જવાબ. હવે આ સાઈડ નો જવાબ ચકાસીએ. બી કયું છે? તો કે બી વાળું છે માઇનસ સાત, તો માઇનસ સાત અને ગુણ્યા માઇનસ અને એ કેટલો છે? તો કે છ, તો માઇનસ માઇનસ પ્લસ સાત ના છેદમાં છ. આ બે કેવા આવ્યા? સરખા, એટલે આપણો જવાબ સાચો. ચાલો હવે આપણે હવે આપણે અહીંયા લેક્ચરને થોડીક વાર આના પછીનો દાખલો નેક્સ્ટ લેક્ચરમાં જોશું.